જય માતાજી મિત્રો, એરંડા સોંપવાનું કામકાજ ચાલુ છે. હજી ઉગ્યા નતા એટલે સોંપવા પડે ખરા, જોઈ શકો છો મિત્રો. તો એરંડા સોંપી દઈએ હવે. તો મિત્રો, આપણે એરંડા સોંપતા સોંપતા આપણે અડધા પહોંચી ગયા છે અને થાજે એટલે હેઠા બેઠા છે. અને આ દાંતેડું પડ્યું એટલે આપણે પહોંચ્યા છે. અને આ બાજુનું જે છે એ બધું હજી હામા સીટા સુધી સોંપવાના છે, ઉગ્યા નથી, અહીંયા સોંપવાના છે. એટલે આ દાંતેડું પડ્યું એટલે પહોંચ્યા છે અને થાચ્યા એટલે હેઠા બેઠા છે. અને એરંડા એક ખૂટશે એવું લાગે છે એટલે હજી બીજી થેલી લાવવી પડશે. અને મનીષાજી છે રાંધવા, એક વાગવા આવ્યો છે એટલે હવે એરંડા થઈ રહ્યા છે એટલે આપણે આટલા એરંડા સોંપી અને હવે જવાનું છે ખાવા. તો ખાઈ અને બીજી થેલી લઈ અને આપણે પાછા આવશે બપોર ચીડે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો અને તમને મારો વ્લોગ ગમે તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, એરંડા સોંપવાના થોડાક રહી ગયા છે અને હવે એરંડા થઈ રહ્યા એટલે હવે જાય ખાવા. તો મિત્રો, વ્લોગમાં બને રહેજો, કારણ કે એરંડા લઈ અને હજુ આપણે પાછું આવવાનું છે, થોડાક બાકી રહી ગયા છે સોંપવાના. તો મિત્રો, પાંચના ચાર વાગી ગયા છે અને આપણે ખાઈ પી અને એરંડા સોંપવા આવી ગયા છે. મિત્રો, આપણે આ થેલી લાવ્યા છે એરંડા સોંપવા માટે અને મનીષા મિત્રો સામે સોંપે હરી એરંડા, તમને દેખાતું હોય તો ઝૂમ કરીને બતાવું. તો મિત્રો, બહુ હવે ઘણા નથી રહ્યા, થોડાક જ રહ્યા છે, કલાક દોઢ કલાકમાં સોંપી રહ્યો. પણ આજ તો આખો દાડો થઈ ગયો એરંડા સોંપવામાં, કારણ કે એરંડા બહુ ઘણા નહોતા ઉગ્યા. જમીન કારણ કે એવી હતી એટલે અમુક જગ્યાએ વધારે સાહ એવા હતા જેમાં એરંડા અમુક જગ્યાએ ઠામ ઠામુકા નહોતા નિહાર્યા, એટલે મિત્રો એટલે વધારે વાર લાગી એરંડા સોંપવામાં. મિત્રો, હવે બહુ ઘણા નથી રહ્યા, કલાક દોઢ કલાકમાં સોંપી રહું અને પછી જવાનું આપણે ઘરે. તો મિત્રો, એરંડા સોંપી ગયા છે અને હવે જાય હરા ઘરે. તો મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.